ફ્રી ફાયરમાં જો તમારે એક પ્રો પ્લેયર બનવું છે તો તમને ફાસ્ટ ગ્લુવોલ કરતા આવડવું જોઈએ. કોઈ પણ રેન્ક મેચ હોય અથવા તો કોઈ પણ કસ્ટમ ભલે ને હોય, પણ જો તમને એક ફાસ્ટ ગ્લુવોલ કરતા આવડે છે તો સામેવાળા એનિમીને તમે ઇઝીલી મારી શકશો. તમે ચાર જણાની વચ્ચે જઈને પણ પાછા આવી જશો અને એ લોકો તમને મારી પણ નહીં શકે. અહીંયા તમે જુઓ કે અમે રમી રહ્યા છીએ વન વી વન. મારી પાસે બે એડબ્લ્યુએમ છે અને સામેવાળો જે પ્લેયર છે એની પાસે શોટગન અને યુએમપી છે. તો હવે આપણે જોઈએ કે ભાઈ હવે શું થાય છે. તો જો એને પહેલાં મને ડેમેજ આપી દીધું અને હવે જો અહીંયા ગોળી નથી લાગી હજુ સુધી, અને અહીંયા એક ગોળી અને આ બીજી ગોળી ભાઈ ખતમ. અહીંયા મારા ગ્લુવોલ કરવાની સ્પીડ એટલી ફાસ્ટ હતી કે સામેવાળા પાસે શોટગન હતી છતાં પણ એ મને ના મારી શક્યો. તો અહીંયા તમને સમજાયું હશે કે ભાઈ ફાસ્ટ ગ્લુવોલ કરતાં આવડવું કેટલું જરૂરી છે, અને આ વિડીયો જોયા પછી તમે પણ કંઈક આ રીતના ગ્લુવોલ કરી શકશો.
Okay, okay. Thank you.
તો હવે ફાસ્ટ ગ્લુવોલ કરવા માટે તમારે ગેમમાં કરવાના છે બે સેટિંગ, એક ઓન કરવાનું છે અને એક ઓફ કરવાનું છે. સેટિંગની અંદર કંટ્રોલમાં તમને એક ઓપ્શન દેખાશે ગ્લુવોલ સ્માર્ટ થ્રુ, તો એ જો તમારે ઓન હોય તો એને તમારે કરી દેવાનું છે ઓફ. અને તેના જ ઉપર એક બીજું સેટિંગ આવેલું છે જે છે ગ્રેનેડ સ્લોટ. આ જો તમારે સિંગલમાં હોય તો તમારે એને ડબલ ઉપર ક્લિક કરી દેવાનું છે. હવે આને તમે ડબલ ઉપર કરી દેશો એટલે તમારું જે ગ્લુઅલનું બટન છે એ પણ અલગ થઈ જશે અને તમારા જે ગ્રેનેડ હોય છે, જે ફ્લેશબેક હોય છે એ બધું પણ અલગ થઈ જશે. મેં ઘણા બધા પ્લેયરોને ભાઈ ગ્રેનેડ નાખતા નાખતા જ મરતા જોયા છે. તો તમે જો આ સેટિંગ કરી લેશો તો તમને આગળ જતાં ઘણો ફાયદો થવાનો છે. તો અત્યારે જ ગેમમાં જઈ અને આ બે બટનને અલગ જરૂરથી કરી લેજો. તેના પછી મિત્રો ફાસ્ટ ગ્લુઅલ કરવામાં સૌથી ઇમ્પોર્ટન્ટ હોય છે તમારી સેન્સિટિવિટી. મેં ઘણા બધા પ્લેયરોને એવા જોયા છે જેમને ભાઈ ટેકનિક ખબર છે કે ફાસ્ટ ગ્લુઅલ કેવી રીતે કરાય છે, છતાં પણ એ ફાસ્ટ ગ્લુઅલ નથી કરી શકતા, કેમ કે એમના જે મોબાઈલની સેન્સિટિવિટી હોય છે એ એકદમ ઓછી હોય છે. અને જો તમારા મોબાઈલની પણ સેન્સિટિવિટી એકદમ ઓછી છે અથવા તો તમે સેન્સિટિવિટીને ઓછી કરીને રમો છો તો ભાઈ તમારે એકદમ ફાસ્ટ ગ્લુઅલ નહીં થાય. તમારે હંમેશા યાદ રાખવાનું છે કે તમારા મોબાઈલની અથવા તો ગેમની સેન્સિટિવિટી જેટલી વધારે હશે એટલા તમે ફાસ્ટ ગ્લુઅલ કરી શકશો. અને ઘણા બધા ભાઈઓ મને એમ કહેતા હોય છે કે ભાઈ મારે આમ તો ગ્લુઅલ રેડી લાગે છે, હું સારા ગ્લુઅલ પણ કરું છું અને ફાસ્ટ પણ કરું છું, પણ જ્યારે પણ એનિમી મારી પાસે આવી જાય છે ત્યારે મારે ગ્લુઅલ દૂર દૂર લાગવા લાગે છે અને પાસે નથી લાગતા. તો આવજો મિત્રો તમારી સાથે પણ થતું હોય તો તમારે એકદમ પાસે ગ્લુઅલ કરતા શીખવું પડશે. હવે જો તમારે પાસે ગ્લુઅલ કરવા છે, એકદમ પગની પાસે જો ગ્લુઅલ તમારે કરતા શીખવું છે તો તમારે બેસીને ગ્લુઅલ કરતા શીખવું પડશે. જો એનિમી તમારાથી દૂર છે તો તમે ઊભા ઊભા ગ્લુઅલ કરો તો પણ ચાલે, કેમ કે ગ્લુઅલ લાગી જશે. પણ જો એનિમી તમારાથી જો નજીક આવી ગયો છે તો તમારે બેસીને ગ્લુઅલ કરવાના છે. તો હવે બેસીને ગ્લુઅલ કેવી રીતે કરવા તો ચાલો જોઈએ. તો અહીંયા સૌથી પહેલાં તો તમે એનિમી ઉપર કોઈ ફાયર કરશો એટલે તમારો એમ ઉપર જતો રહેશે, તો એને તમારે લાવવાનો છે તરત જ નીચે. તેના પછી તમારે ગ્લુઅલ ઉપર ટચ કરી અને બેસવાનું બટન દબાવી અને પછી ફાયર બટન દબાવવાનું છે અને પછી કંઈક આ રીતના ગ્લુઅલ તમારે થશે. અહીંયા બીજી ક્લિપમાં પણ તમે જોઈ લો કે એમ નીચે લાવવાનો છે, પછી ગ્લુઅલનું બટન, પછી બેસવાનું અને પછી દબાવવાનું છે ફાયર બટન. તો આ ટેકનિકથી જો તમે ગ્લુઅલ લગાવશો તો તમારે એકદમ નજીકમાં ગ્લુઅલ લાગશે. અને આ ટેકનિકથી આપણે જે ગ્લુઅલ કરીએ છીએ એને સીટઅપ ગ્લુવોલ પણ કહેવામાં આવે છે. તેના પછી આવે છે ટ્રીક નંબર ચાર, જે સૌથી ઇમ્પોર્ટન્ટ છે. હવે જો મિત્રો તમે ફાસ્ટ ગ્લુવોલ કરવા માંગો છો તો ભાઈ એક જ દિવસમાં કે તમને કોઈ ફાસ્ટ ગ્લુવોલ કરતા નથી આવડી જવાનું. આને શીખવા માટે તમારે કરવી પડશે પ્રેક્ટિસ. તમારે અનલિમિટેડ ગ્લુવોલ વાળું કસ્ટમ બનાવવાનું છે અને તેમાં જઈ અને તમારે કરવાની છે ફાસ્ટ ગ્લુવોલ કરવાની પ્રેક્ટિસ. જેટલી તમે વધારે પ્રેક્ટિસ કરશો એટલું ઝડપી તમે શીખી શકશો. તો બસ હવે આ વિડીયોમાં હતું આટલું જ. મને આશા છે કે તમને વિડીયો પસંદ આવ્યો હશે, તો વિડીયોને એક લાઇક જરૂરથી કરી દેજો અને આ ચેનલ ઉપર તમને આવા સારા સારા વિડીયો જોવા મળતા રહેશે તો ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.